નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો નવું વાવાઝોડું જે છે તે ભારતની અંદર આવી શકે. મોટા સમાચાર, ગુજરાતને કેટલી અસર થવાની છે વાત કરીએ તો મિત્રો, હાલ જે છે તે અત્યારે દક્ષિણીય ચાઇના પાસે એક નવું વાવાઝોડું આકાર લઈ રહ્યું છે, જેમાં આફ્રિકાથી આવતા પવનો પણ મિત્રો જે છે તે તેમાં સમાઈ રહ્યા છે, જેને કારણે વાવાઝોડું રુદ્ર સ્વરૂપ ધારણ કરી રહ્યું છે. આ સાથે મિત્રો વાત કરીએ તો ખાસ કરીને આ વાવાઝોડાના અવશેષો ગુજરાત આસપાસ અને ખાસ કરીને ભારતની આસપાસ 25 તારીખ આસપાસ આવી શકે અને આ વાવાઝોડાના અવશેષો લગભગ 23મી જુલાઈએ મિત્રો બંગાળની ખાડીમાં આવશે, જેને લઈને બંગાળની ખાડીની અંદર એક વેલ માર્ક લો પ્રેશર બનવાની શક્યતા છે. એટલે કે ચાઇના પાસે અત્યારે જે એક વાવાઝોડું બની રહ્યું છે તેની અસર ભારતની અંદર 23 તારીખથી શરૂઆત થઈ જશે, કારણ કે 23મી જુલાઈ આસપાસ આ વાવાઝોડું બંગાળની ખાડીમાં એન્ટ્રી લેશે અને ત્યાં એક વેલ માર્ક લો પ્રેશર બનાવશે, જેની અસર સમગ્ર ભારતની અંદર મિત્રો પડશે, જેમાં જુદા જુદા રાજ્યોની અંદર જે છે તે મિત્રો કડાકા ભડાકા સાથે વરસાદ, ભારે ગતિવિધિઓ સાથે, પવનો સાથે અને તોફાનો સાથેના વરસાદો જોવા મળવાની શક્યતા છે. જેમાં મિત્રો જે નજીકના વિસ્તારો છે બંગાળની ખાડીથી, જેમ કે ઓડિશા, ઝારખંડ, પશ્ચિમ બંગાળ, બિહાર, આંધ્રપ્રદેશ, આ બધા રાજ્યોની અંદર તેની વધારે અસર જોવા મળશે. પરંતુ ગુજરાતમાં કેટલી અસર થશે તેની વાત કરીએ તો આ વાવાઝોડું જો મિત્રો બંગાળની ખાડીમાં વેલમાર્ક લો પ્રેશર બનાવશે તો ગુજરાતમાં માત્ર ને માત્ર જે છે તે પવનો સાથેના વરસાદ જોવા મળશે, વાવાઝોડાની કોઈ મોટી અસર જોવા નહીં મળે. અને આજનું મિત્રો ગુજરાતનું હવામાન જણાવી દઈએ તો ખાસ કરીને આજે પણ ગુજરાતમાં સારો એવો વરસાદ નોંધાણો. ઉત્તરીય ગુજરાતમાં રાજસ્થાન ઉપર જે સિસ્ટમ બનેલી છે તેને કારણે બનાસકાંઠા લાગુ વિસ્તારોમાં 4-4 ઇંચ વરસાદ પડ્યા, તો સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના ટોટલ 12થી લઈને 15 જિલ્લાઓથી વધારે જિલ્લાઓમાં આજે વરસાદ નોંધાયો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ગુજરાત રાજ્યની અંદર પેટ્રોલ ડીઝલ સસ્તું થવા અંગે મોટા સંકેતો મળ્યા. મિત્રો, તમે જાણો છો કે ગુજરાતની અંદર પેટ્રોલ ડીઝલના ભાવ ઘણા બધા દિવસોથી ઘટ્યા નથી, માત્ર ને માત્ર વધી જ રહ્યા છે. તેની વચ્ચે ખુદ પેટ્રોલિયમ મંત્રી હરદીપસિંહ પુરીએ જણાવ્યું કે જો ક્રૂડ ઓઇલના ભાવમાં બેરલ દીઠ $65 ઉપર સ્થિરતા રહેશે તો આગામી 2-3 મહિનાની અંદર એટલે કે દિવાળી સુધીમાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં મોટો ઘટાડો થઈ શકે. એટલે કે મિત્રો હાલમાં જે છે તે તેલ કંપનીઓ પેટ્રોલ ઉપર 12થી લઈને 15 રૂપિયા અને ડીઝલ ઉપર 6થી લઈને 12 રૂપિયા પ્રતિ લીટરનો નફો કમાઈ રહી છે. જોકે ભૂ રાજકીય તણાવ જેવી અસ્થિર પરિસ્થિતિના ભાવને લઈને મિત્રો ઘટાડામાં અવરોધ સ્વરૂપ બની શકે અને જો આગામી સમયની અંદર જે છે તે ક્રૂડ ઓઇલના ભાવ પ્રતિ બેરલ $65 ઉપર સ્થિર રહેશે તો આગામી 2થી 3 મહિનાની અંદર જ જે છે તે પેટ્રોલ ડીઝલના ભાવમાં ઘટાડો થશે, કારણ કે કંપનીઓ જે છે તે પેટ્રોલ ઉપર 12થી 15 રૂપિયા અને ડીઝલ ઉપર 6થી 12 રૂપિયાનો નફો જે છે તે કમાઈ રહી છે, તેમાં થોડો ઘટાડો થશે એટલે પેટ્રોલ ડીઝલના ભાવ ઘટી શકે તેવા સંકેતો મળ્યા.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ગુજરાત પ્રત્યે આટલી નફરત શા માટે? જી હા મિત્રો, મહારાષ્ટ્રથી મોટા સમાચાર. તમે મિત્રો જાણો છો, છેલ્લા ઘણા બધા દિવસોથી મહારાષ્ટ્રની અંદર જે છે તે ભાષાને લઈને, મરાઠી ભાષા, ગુજરાતી ભાષાને લઈને ઘણો બધો વિવાદ ચાલતો હતો. તેની વચ્ચે આજે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ખાસ કરીને મહારાષ્ટ્રના નવનિર્માણ સેનાના પ્રમુખ રાજ ઠાકરે દ્વારા મિત્રો એક વિવાદાસ્પદ સ્પીચ આપ્યા બાદ ગુજરાતમાં વિવાદ મિત્રો શરૂ થયો છે. જ્યાં મિત્રો રાજ ઠાકરે જે છે તે મિત્રો ગુજરાતના સરદાર વલ્લભભાઈ પટેલ અને પૂર્વ મિત્રો ગુજરાતના જે નેતા છે તેમના વિરુદ્ધ પણ મિત્રો જે છે તે ઝેર ઓક્યું હતું અને ત્યારબાદ ગુજરાતમાં લોકો જે છે તે આનો વિરોધ કરી રહ્યા છે. જણાવી દઈએ તો મિત્રો, મુંબઈની જનસભામાં સરદાર પટેલ ઉપર નિશાન સાધતા રાજ ઠાકરેએ કહ્યું કે વલ્લભભાઈ પટેલને અમે લોહ પુરુષ માનતા હતા, પરંતુ મુંબઈને મહારાષ્ટ્રથી અલગ કરવાનો દાવ કોનો હતો તેવા પણ તેમણે સવાલ કર્યા. તેમણે મિત્રો કહ્યું કે સરદાર વલ્લભભાઈ પટેલ મુંબઈને મહારાષ્ટ્રથી અલગ કરવા માંગતા હતા. આ સાથે જ તેમણે મિત્રો જે છે તે ગુજરાતીઓને પહેલેથી જ મુંબઈ ઉપર અસર છે, મુંબઈ ઉપર નજર છે ગુજરાતીઓની, તેવું પણ મિત્રો રાજ ઠાકરેએ કહ્યું. એટલે કે રાજ ઠાકરેએ ગુજરાત પ્રત્યે જે છે તે ઝેર ઓક્યું અને જણાવ્યું કે ગુજરાતીઓ મુંબઈને જે છે તે મહારાષ્ટ્રથી દૂર કરવા માગે છે. અને છેલ્લા ઘણા બધા દિવસોથી મિત્રો તમે જોવો છો કે મહારાષ્ટ્રની અંદર જો મરાઠી ભાષા ના આવડતી હોય તો તેવા લોકો પ્રત્યે પણ મિત્રો જે છે તે અત્યારે ઘણી બધી એક્શનો લેવામાં આવી રહી છે અને ત્યાં મિત્રો ઘણા બધા દિવસોથી ભાષાને લઈને પણ વિવાદ ચાલી રહ્યો છે, જેને લઈને મિત્રો ગુજરાતમાં પણ ઘણા બધા નેતાઓએ વિરોધ કર્યો અને જણાવ્યું કે ગુજરાત પ્રત્યે આવી જ મિત્રો જે અને ખાસ સરદાર વલ્લભભાઈ પ્રત્યે આ જે શબ્દો બોલ્યા છે તેને લઈને રાજ ઠાકરેએ માફી માંગવી જોઈએ. આ મુદ્દે મિત્રો તમારું શું કહેવું છે જરૂર કોમેન્ટમાં લખજો. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લે તો શું ટુ વ્હીલર ચાલકોએ પણ ટોલ જે છે તે ટેક્સ જે છે તે ચૂકવવો પડશે કે નહીં? મોટા સમાચાર. મિત્રો, તમે જાણો છો કે છેલ્લા 15 દિવસથી ટોલ ટેક્સ લઈને પણ ઘણા બધા અલગ અલગ સમાચારો મળી રહ્યા છે. નેશનલ હાઈવે ઉપર મિત્રો હવે ફોર વ્હીલરની જેમ ટુ વ્હીલરને પણ ટોલ ટેક્સ આપવો પડશે તે સમાચાર જે અત્યારે વાયરલ થઈ રહ્યા છે તે ખોટા છે. NHAI દ્વારા મિત્રો જણાવવામાં આવ્યું કે આવી કોઈ પણ દરખાસ્ત વિચારણા હેઠળ નથી. NHAI દ્વારા મિત્રો હવે ટુ વ્હીલર વાહનોએ જે છે તે ટેક્સ ભરવો નહીં પડે. નીતિન ગડકરીએ પણ મિત્રો ટ્વીટ કરીને ખુલાસો કર્યો છે અને જણાવ્યું છે કે જે 15 જુલાઈથી નવા નિયમો લાગુ થયા છે તે એક અફવા છે. તો જો મિત્રો તમે પણ ક્યાંય નંબર વાંચો છો, એવા સમાચાર કોઈ વાંચો છો કે તમારે પણ હવે ટુ વ્હીલર ચાલકોએ પણ હવે ટોલ ટેક્સ ભરવો પડશે ફોર વ્હીલર અને અન્ય વાહનોની જેમ, તો મિત્રો એ તમારા સમાચાર તદ્દન ખોટા છે, તેના ઉપર ભરોસો કરવો નહીં, કારણ કે ટુ વ્હીલર ચાલકો મફતમાં ગાડીઓ ચલાવી શકે છે, તેમણે કોઈ પણ ટોલ કે ટેક્સ ભરવાની જરૂર નથી. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો ગુજરાત અને ભારતના ખેડૂતોની આવક વધારવા માટે સરકાર એક નવી યોજના ઉપર વિચારણા કરી રહી છે. જ્યાં મિત્રો મોટા સમાચાર, કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણ દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી. સરકાર ખેડૂતોની આવક જે છે તે હવે કઈ રીતના વધે તેના ઉપર ફોકસ કરી રહી છે અને તેના ઉપર કામ કરી રહી છે. અત્યારે સરકાર મિત્રો એવા મોડલ ઉપર વિચારણા કરી રહી છે કે જેનાથી ખેડૂતો તેમનો પાક જે છે તે સીધો ગ્રાહકોને વેચશે, જેથી ખેડૂતોને વધારે બેનિફિટ એટલે કે ફાયદો મળશે. એટલે કે અત્યારે મિત્રો ખેડૂતો જે છે તે પોતાનો પાક લણીને માર્કેટ યાર્ડમાં આપે છે, ત્યારબાદ મિત્રો માર્કેટ યાર્ડમાંથી વેપારીઓ ખરીદે છે માલ અને ત્યાર પછી લોકો સુધી આ માલ પહોંચતો હોય છે. પરંતુ સરકાર અત્યારે જે યોજના ઉપર વિચારણા કરી રહી છે તે યોજના લાગુ થયા બાદ ખેડૂતો માર્કેટ યાર્ડની બદલે સીધો જ પાક જે છે તે લોકો સુધી પહોંચાડી શકશે, ગ્રાહકોને સીધો વહેંચી શકશે. જેનાથી મિત્રો જે અન્ય વચમાં મિત્રો કમિશન કપાય છે તે નહીં, પરંતુ હવે સીધું જ કમિશન ખેડૂતને મળશે અને ખેડૂત સીધે સીધો પાક ગ્રાહકોને વહેંચી શકશે. તેના ઉપર મિત્રો વિચારણા કરવામાં આવી હતી અને 400 જેટલા ખેડૂતો સાથે આ સંદર્ભે વાત પણ કરી હતી કૃષિ મંત્રીએ. અને આના માટે મિત્રો એક નિવેદનમાં તેમણે કહ્યું કે ફાર્મ ટુ કન્ઝ્યુમર મોડલ ઉપર ખેડૂતોને મોટામાં મોટો ફાયદો મળશે. જો આ યોજના લાગુ કરવામાં આવશે તો ખેડૂતોની સીધી આવક વધશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો અન્ય રાજ્યોની જેમ શું ગુજરાતમાં પણ પાક ધિરાણ લોન એટલે કે મંડળી માફ થશે કે નહીં, મોટા સમાચાર. મિત્રો તમે જાણો છો કે ગુજરાતના ખેડૂતો જે છે તે ખાસ કરીને મોટા ભાગના ખેડૂતો એવા છે કે જેમણે પાક ધિરાણ લોન અથવા તો મંડળી જે છે તે મિત્રો લીધેલી છે. તેવી પરિસ્થિતિમાં મિત્રો અન્ય રાજ્યોની અંદર જ્યાં લોન માફી થઈ રહી છે ત્યારે ગુજરાતના ખેડૂતોને પણ એવી આશા જાગી છે અને ગુજરાતના ખેડૂતો પણ એવી માંગ કરી રહ્યા હતા કે ગુજરાતમાં પણ જે છે તે લોન માફી કે મંડળી કરવામાં આવે માફ. ત્યારે મિત્રો હાલમાં તમને જણાવી દઈએ તો ખાસ કરીને ખેડૂતોનું દેવું સરકારે માફ કરવું જોઈએ કે નહીં તે મોટો પ્રશ્ન છે. તેની વચ્ચે અત્યારે મોટા ચર્ચાઓ પણ થઈ રહી છે. તેની વચ્ચે તમને જણાવી દઈએ તો ઝારખંડ અને તેલંગાણા એવા રાજ્યો છે કે જ્યાં ખેડૂતોની 2-2 લાખની લોન માફ કરવામાં આવી હતી. ગુજરાત ઉપર મિત્રો તમને જણાવી દઈએ તો પાક ધિરાણ લોન કેટલા ખેડૂતોએ તો 5 લાખ રૂપિયા સુધીની લીધેલી છે. તેની વચ્ચે ગુજરાતમાં માફ થવાને લઈને તમને વાત કરીએ તો મિત્રો જ્યારે જ્યારે કોઈ લોન માફ કે દેવા માફ થાય છે ત્યારે તેના વિશે માગણીઓ કરવામાં આવે છે, તેના ઉપર ચર્ચાઓ થાય છે અને ઓફિશિયલી સરકાર તરફથી પણ જાહેરાત થાય છે. ગુજરાત તરફથી મિત્રો વાત કરીએ તો ગુજરાતમાં ખેડૂતો માગણી તો કરે છે, પરંતુ ઓફિશિયલી સરકાર તરફથી હજુ કોઈ ચર્ચા કે કોઈ જવાબ આપવામાં આવ્યો નથી, જેથી ગુજરાતમાં હમણાં લોન માફ કે મંડળી માફ જે છે તે થાય તેવું લાગી રહ્યું નથી. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ લઈએ તો ગરીબોને મળશે ભેટ, ખાસ કરીને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તમને જણાવી દઈએ તો ગુજરાત રાજ્યમાં છેલ્લા 3 વર્ષમાં માનવ કલ્યાણ યોજના અંતર્ગત સરકારે કુલ 1.16 લાખ કરતા વધારે કારીગરોને સાધન સહાય આપી છે. જેની અંદર મિત્રો હવે તમને પણ લાભ મળશે, જેમાં ખાસ કરીને જુદા જુદા પ્રકારના ધંધાઓ સાથે જોડાયેલા ગરીબ વર્ગના લોકોને સાધનો ખરીદવા માટે સરકાર પૈસા આપે છે. જેમ કે ભરતકામ, બ્યુટી પાર્લર, પ્લમ્બર જેવા 10 જુદા જુદા પ્રકારના કારીગરોને ટૂલકીટ ખરીદવા માટે સરકાર ઈ વાઉચર આપે છે, પૈસા આપે છે. અને આ યોજનાનું નામ છે માનવ કલ્યાણ યોજના. આ યોજના અંતર્ગત મિત્રો દૂધ દહીં વેચનારથી લઈને ભરતકામ, બ્યુટી પાર્લર, પાપડ બનાવનાર, વાહન સર્વિસ કરનાર, વાહન રિપેરિંગ કરનાર, પ્લમ્બર એટલે કે નળના કામ કરનાર, સેન્ટિંગ કામ કરનાર, ઇલેક્ટ્રોનિક સાથે રિપેરિંગ સાથે જોડાયેલા વ્યક્તિઓ, અથાણાની બનાવટ કરનાર કે પંચર કીટ જેવા 10 જુદા જુદા ધંધાઓ સાથે સંકળાયેલા લોકોને પોતાના સાધનો ખરીદવા માટે, કીટ ખરીદવા માટે સરકાર જે છે તે સહાય આપી રહી છે, પૈસા આપી રહી છે. તો 18 વર્ષથી 60 વર્ષની ઉંમરના ધરાવતા લાભાર્થીઓ જે છે તે ખાસ કરીને ઈ કોટીર પોર્ટલ ઉપર અત્યારે જ મિત્રો યોજનાના લાભ માટે અરજી કરી શકે.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો હવે અધિકારીઓએ હિસાબ જે છે તે મિત્રો આપવો પડશે. મુખ્યમંત્રીએ કરી મોટી જાહેરાત. અત્યાર સુધી જે છે તે મિત્રો ગ્રાન્ટ ફાળવવામાં આવતી ત્યાર પછી અધિકારીઓ તરફથી તેનો હિસાબ લેવામાં આવતો ન હતો. હવે મિત્રો મોટા સમાચાર આવી રહ્યા છે. ચૂંટાઈ ગયેલા મિત્રો જેટલા પણ અધિકારીઓ છે તેમણે દરેકે દરેક કામગીરી અને ગ્રાન્ટનો હિસાબ કિતાબ જે છે તે મિત્રો આપવો પડશે. મુખ્યમંત્રીએ મિત્રો જે છે તે આ દરેકે દરેક ગ્રાન્ટનો હિસાબ માંગ્યો છે. ગ્રાન્ટ નહીં વાપરવા બદલ ખુલાસા પણ પૂછવામાં આવશે. એટલે કે સરકાર જે રૂપિયા ફાળવે છે તે મિત્રો અધિકારીઓ લોકો સુધી પહોંચાડે છે કે નહીં તે જાણવા માટે હવે હિસાબ માંગવામાં આવશે અને ગ્રાન્ટ નહીં વાપરવામાં આવે તો પણ તેનો ખુલાસો પણ જે છે તે પૂછવામાં આવશે. આટલું જ નહીં મિત્રો, ચોમાસાની એન્ટ્રી થયા બાદ જે રોડ રસ્તાઓ ખરાબ થયા છે તેની સમસ્યાને કારણે ભારે ફરિયાદો સરકાર સામે આવી છે. તેને લઈને અત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જે છે તે ખાસ કરીને કડક એક્શનમાં છે અને તેમણે જણાવ્યું છે કે જે કંઈ પણ ગ્રાન્ટ ફાળવવામાં આવે છે તો અધિકારીઓ જે છે તે આ ગ્રાન્ટ જે છે તે વાપરે છે કે નહીં તેનો હિસાબ જે છે તે હવે ચૂકવવો પડશે, જેથી કરીને મિત્રો દરેકે દરેક જે મિત્રો પૈસા અને ગ્રાન્ટ ફાળવવામાં આવે છે તે લોકો માટે અને લોકહિત માટે વાપરવામાં આવે. ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો ગુજરાત રાજ્યમાં મફત વીજળી મળશે કે નહીં, મોટા સમાચાર મિત્રો જણાવી દીધું. અન્ય રાજ્યોની જેમ ગુજરાતમાં પણ મફત વીજળી આપવામાં આવશે કે નહીં તેવા પ્રશ્નો બજેટ સત્ર દરમિયાન જે છે તે મિત્રો જુદા જુદા વિધાનસભા સરકાર દ્વારા પૂછવામાં આવ્યા હતા. જ્યાં જણાવી દઈએ તો મિત્રો ઘણા લોકોએ પૂછ્યું હતું કે શું ગુજરાતની અંદર પણ વિના મૂલ્યે વીજળી આપવામાં આવશે કે નહીં. ત્યારે મિત્રો ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ ધારાસભ્ય ઉમેશ મકવાણાને જવાબ આપ્યો હતો. કનુભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે ગુજરાતમાં ખેડૂતોને 40 પૈસા પ્રતિ યુનિટ વીજળી મળે છે. 40 પૈસે યુનિટ વીજળી જે છે તે ફ્રી જેવી જ ગણવામાં આવે છે. ફ્રીમાં વીજળી આપવાની કોઈ વિચારધારા નથી, એટલે કે ગુજરાત રાજ્યની અંદર હમણાં મફત વીજળી આપવાની સરકારની કોઈ વિચારધારા નથી, વિચારણા નથી તેવું કહેવામાં આવ્યું. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ લઈએ તો ગુજરાત રાજ્યના દરેકે દરેક વાહન ચાલકો સાવધાન. હવે જે છે તે મિત્રો તમારે સાવધાન થવું પડશે, નહીતર મોટી મુશ્કેલીમાં ફસાઈ જશો. કારણ કે મિત્રો શહેર સહિતના રાજ્યભરની અંદર મિત્રો રખડતા ઢોરને કારણે અને ખાસ કરીને ગેરકાયદેસર પાર્કિંગ, ટ્રાફિક અને રસ્તાઓ અને સાથે જ ફૂટપાથ કે આ સાઈડના રોડ ઉપર મિત્રો લારી ગલ્લાના દબાણને કારણે અત્યારે જે છે તે ગુજરાતમાં હાઈકોર્ટની અંદર મિત્રો રાજ્ય સરકાર અને ટ્રાફિક પોલીસ સત્તાવાળાઓએ સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું હતું કે રોંગ સાઈડમાં વાહનો હંકારતા તત્વો જે છે તેમને મિત્રો તેને લઈને અકસ્માતનો ભોગ ખૂબ જ વધી રહ્યો છે. તો આવા લોકો સામે કડક એક્શન પ્લાન તૈયાર કરવામાં આવે. કારણ કે મિત્રો જે કંઈ પણ લોકો આવા છે રોડ રસ્તાઓની અંદર મિત્રો પોતાના જે ટ્રાફિક નિયમોનું છે મિત્રો તેનું પાલન કરતા નથી અને રોંગ સાઈડમાં વાહન હંકારે છે, તો તેને કારણે નિર્દોષ લોકોના જીવ અત્યારે જઈ રહ્યા છે. ત્યારે મિત્રો લગાતાર જે અકસ્માતો થઈ રહ્યા છે તેનો ભોગ જે છે તે નિર્દોષ લોકો થઈ રહ્યા છે અને તેમના જીવો જઈ રહ્યા છે. તેની સાથે જ રોંગ સાઈડમાં વાહન હંકારતા તત્વોને જે છે તેમને મિત્રો પકડવા માટે તેમના વાહનો જપ્ત કરવામાં આવે અને તેમને કાયદાનું ભાન કરાવો તેવી હાઈકોર્ટે જે છે તે હવે કડક ટકોર કરી છે. તો જો તમે વાહનના મિત્રો ચલાવતા હોય રસ્તા ઉપર અને નિયમોનું પાલન નથી કરતા અથવા જો રોંગ સાઈડમાં ચલાવો છો તો હવે સાવધાન થઈ જજો, તમારું વાહન પણ જે છે તે મિત્રો જપ્ત કરવામાં આવી શકે.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો મફત સહાય અંગે મોટા સમાચાર સામે આવ્યા. જણાવવામાં આવ્યું કે જો મફત સહાય શરૂ રહેશે તો કામ કોણ કરશે? સુપ્રીમ કોર્ટે મિત્રો ચૂંટણી પહેલા જે મફત યોજનાઓ ઉપર ભારે નારાજગી વ્યક્ત કરી છે. એટલે કે મિત્રો, આ મફતની જેટલી પણ યોજનાઓ સરકારો ચલાવે છે તેમને સુપ્રીમ કોર્ટ દ્વારા જે છે તે ખાસ કરીને નકારવામાં આવી. સુપ્રીમ કોર્ટે મિત્રો જણાવ્યું કે મફતના કારણે લોકો કામ કરવા તૈયાર નથી, એટલે કે સરકાર જે મફત રાશન કે મફત પૈસાની જેટલી પણ યોજનાઓ ચલાવે છે તેને કારણે જે છે તે લોકો કામ કરવા તૈયાર નથી. જો મફતની વસ્તુઓ મળશે તો કામે કોણ જશે તેવું કહેવામાં આવ્યું. અને ખાસ કરીને આના અંગે જે છે મિત્રો જસ્ટિસ ગવર્નરે કહ્યું કે દુર્ભાગ્યવશ આ મફત સુવિધાઓને કારણે લોકો અત્યારે હાલ કામ કરવા તૈયાર નથી. તેમને મફત રાશન મળી રહ્યું છે, તેમને કોઈ કામ કર્યા વગર અનાજ મળી રહ્યું છે, તો લોકો શા માટે કામે જાય તેવું પણ જણાવ્યું. તો મિત્રો, આના અલગ અલગ પાસાઓ હોય છે. કેટલાક લોકો મફત સહાય જે મળે છે તેને ફાયદાકારક ગણાવે છે, તો કેટલાક લોકો તેને નુકસાનકારક ગણાવે છે. તમારા મતે મિત્રો આ મફત સહાય મળી રહી છે તે ચાલુ રાખવી જોઈએ કે બંધ કરવી જોઈએ? કોમેન્ટમાં લખીને જણાવી દેજો. ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ લઈએ તો હવે તમારું આધારકાર્ડ જે છે તે મિત્રો બંધ થઈ જશે. મોટા સમાચાર, આ કામ અત્યારે જ પતાવી લેજો. મિત્રો, જો તમારે ઘરે નાનું બાળક હોય અને તેનું આધારકાર્ડ હોય તો તમારે આ બદલાવો, આ ફેરફારો જે છે તે મિત્રો ફરજિયાત કરવા પડશે, નહીતર આધારકાર્ડ જે છે તે કોઈ કામનું રહેશે નહીં. આધારકાર્ડ બનાવતી કંપની UIDAI દ્વારા મિત્રો જે છે તે 7 વર્ષના બાળકોના આધારકાર્ડ માટે એક મહત્વપૂર્ણ ચેતવણી આપવામાં આવી છે. જો મિત્રો 5 વર્ષ પહેલા બનેલા આધાર કાર્ડમાં બાયોમેટ્રિક માહિતી તમે અપડેટ નહીં કરાવી હોય તો આધાર નંબર જે છે તે ડીએક્ટિવેટ થઈ જશે. તો જો તમારા બાળકોના આધારકાર્ડ હોય અને તેમાં તમારી બાયોમેટ્રિક માહિતી તમે અપડેટ નથી કરાવી તો તમારે ફરજિયાત કરાવવી પડશે. હવે બાયોમેટ્રિક માહિતીમાં શું આવે છે? તો મિત્રો તમારા બાળકોની ફિંગરપ્રિન્ટ અને આંખનો સ્કેન જો તમે ના કરાવ્યો હોય અપડેટ આધાર કાર્ડની અંદર તો મિત્રો એ તમે કરાવી લેજો, નહીતર તમારો આધાર નંબર ડીએક્ટિવેટ થઈ જશે, જેને લઈને તમારા આધારકાર્ડ સંબંધિત કોઈ કામો થશે નહીં. તો તમારા બાળકોના મિત્રો જો અપડેટ કરવાના બાકી હોય તો કરાવી લેજો. શાળાઓમાં પ્રવેશ અથવા કોઈ પણ યોજનામાં જો ફોર્મ ભરવું હશે અથવા જો કોઈ ડીબીટી સેવાઓનો લાભ લેવો હશે તો મિત્રો એ પણ તમારા માટે આધારકાર્ડ જરૂરી છે. તો જો આધારકાર્ડ ડીએક્ટિવેટ થઈ જશે તો આ તમારા બધા જ કામો અટકી જશે. ઇવન તમારા બાળકોને શાળામાં એડમિશન લેવા માટે પણ મુશ્કેલી આવશે. તો મિત્રો ખાસ આ વાતનું ધ્યાન રાખવું અને આધાર કાર્ડને અપ ટુ ડેટ રાખવું, ફરજિયાત આ બધી વસ્તુઓ જે છે તે અપડેટ કરાવી લેવી. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ લઈએ તો ફરી એકવાર સ્માર્ટ મીટરનો વિરોધ જે છે તે શરૂ કરવામાં આવ્યો છે. મિત્રો તમે જાણો છો કે વચ્ચે જે છે તે સ્માર્ટ મીટર ફરજિયાત લગાવવાને લઈને મોટા સમાચાર આવ્યા હતા, ત્યારે પણ લોકોએ વિરોધ કર્યો હતો, કારણ કે લોકોનું માનવું છે કે સ્માર્ટ મીટરમાં વીજળીના બિલ વધારે આવે છે, તેની જગ્યાએ સાદા મીટર જ લાવવા જોઈએ તેવું ઘણા લોકોએ કહ્યું હતું. ત્યારે ફરી એકવાર મિત્રો સુરતની અંદર જે છે તે સ્માર્ટ મીટર લગાવવાને લઈને અનેક વિસ્તારોમાં લોકો વિરોધ યથાવત જોવા મળ્યો, કારણ કે મિત્રો વૃંદાવન સોસાયટીના શહેરોની અંદર, ખાસ કરીને સુરત શહેરની અંદર પાલનપુર પાટિયા પાસે વૃંદાવન સોસાયટીની અંદર મિત્રો વીજળીના મીટરો લગાવવામાં આવ્યા, ત્યારે સ્માર્ટ મીટરને લઈને વિરોધ કરવામાં આવ્યો હતો. આ પહેલા પણ મિત્રો વીજળીના કંપનીઓના કર્મચારીઓ જ્યારે પણ સ્માર્ટ મીટર લગાવવા સોસાયટીમાં આવતા હતા ત્યારે કર્મચારીઓ દ્વારા લોકોને સમજાવવામાં આવતા સ્માર્ટ મીટર અંગે, છતાં પણ લોકો સમજતા નથી અને દિવસે ને દિવસે સ્માર્ટ મીટરનો વિરોધ વધુ ને વધુ ઉગ્ર બની રહ્યો છે. કારણ કે ઘણા બધા લોકોને એવું માનવું છે કે જો સ્માર્ટ મીટર લગાવવામાં આવશે તો વધારે બિલ, વીજળીના બિલ આવશે અને સાદા મીટરમાં ઓછું બિલ આવે છે. આ અંગે મિત્રો તમારું શું કહેવું છે? સ્માર્ટ મીટર લગાવવા જોઈએ કે અત્યારે જે સાદા મીટર ચાલે છે તે ચાલવા દેવા જોઈએ? કોમેન્ટમાં લખીને જણાવી દેજો. ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો ગુજરાત સરકાર કડક એક્શન મોડમાં આવી છે. જી હા મિત્રો, છેલ્લા 5 દિવસથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જે છે તે અત્યારે લગાતાર એક્શન મોડમાં છે. સરકાર જે છે તે અત્યારે તૂટેલા રોડ રસ્તાઓના સમારકામને લઈને ખૂબ જ વધારે સિરિયસ છે અને મિત્રો દિન રાત કામ ચાલી રહ્યું છે, જેને લઈને મિત્રો મોટા સમાચાર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા જે છે તે બાજ નજર રાખવામાં આવી રહી છે. મોટા સમાચાર સામે આવ્યા. વાત કરીએ તો મિત્રો જે અત્યારે તૂટેલા રસ્તાઓ છે તેના મુદ્દે લોકોમાં જે છે તે દેકારો બોલી જતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સ્થિતિ જે છે તે કાબૂમાં લેવા માટે દરરોજ તમામ વિભાગો સાથે પ્રેસ કોન્ફરન્સની માધ્યમથી મિત્રો વાતચીત થઈ રહી છે. એટલે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પોતે મિત્રો જે છે તે રૂબરૂ ઘટના સ્થળે પણ જઈ રહ્યા છે, એટલે કે જ્યાં કામ ચાલતું હોય રસ્તાઓનું ત્યાં પણ જઈ રહ્યા છે અને વિડીયો પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી પણ માહિતી લઈ રહ્યા છે. અને હવે જે છે તે મિત્રો ખાસ કરીને તેમણે એવું પણ જણાવી દીધું છે કે જેટલા પણ મિત્રો અધિકારીઓ છે કે જેમને કામ મળ્યા છે રોડ રસ્તાઓ સુધારવાના, તેમને એવું કહેવામાં આવ્યું છે કે રોડ રસ્તાઓના કામ માટે તમારી નજર રાખો અને અમારી નજર તમારી ઉપર રહેશે તેવું પણ જે મિત્રો મુખ્યમંત્રી દ્વારા કહેવામાં આવ્યું છે. અને ખાસ કરીને વિકાસના કામો જેટલા પણ છે તે ગુજરાત રાજ્યમાં ચાલુ રાખો, પૈસા ઘટે તો સરકાર આપવા તૈયાર છે, પરંતુ વિકાસના કામ ઊભા રહેવા ના જોઈએ તેવું પણ જણાવવામાં આવ્યું. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો 2000 રૂપિયાના હપ્તાને લઈને મોટા સમાચાર. હવે મિત્રો 2 થી 3 દિવસની અંદર ખાસ કરીને તારીખોની જાહેરાત થઈ શકે તેની વચ્ચે મોટા સમાચાર આવી રહ્યા છે. જ્યાં મિત્રો 18 જુલાઈ પહેલા જે છે તે ખેડૂતોના ખાતામાં હપ્તો આવી જઈ શકે, કારણ કે 18 તારીખે પ્રધાનમંત્રી મોદી જે છે તે બિહાર ખાતે જવાના છે અને બિહાર ખાતેથી 18 જુલાઈએ હપ્તો જે છે તે મોદીજી બહાર પાડશે તેવું કેટલાક અહેવાલો અનુસાર સામે આવી રહ્યું છે. જોકે મિત્રો મોદીજી દ્વારા હજુ અથવા તો સરકાર તરફથી હજુ કોઈ ઓફિશિયલી જાહેરાત થઈ નથી. અને મિત્રો તમને જણાવી દઈએ તો હવે જે છે તે ઘણા બધા લોકોને આ હપ્તો પણ નહીં મળે, તો ખાસ તમારે એ વાતનું ખાસ ધ્યાન રાખવું પડશે. એવા લોકો કે મિત્રો જેમણે હજુ સુધી ફાર્મર રજિસ્ટ્રી ખેડૂત નોંધણી નથી કરાવી તેવા લોકો પણ હપ્તાથી વંચિત રહી જશે. અથવા મિત્રો એવા લોકો કે જે ખોટી રીતે આ યોજનાનો લાભ લઈ રહ્યા હોય, પોતે ખેડૂત ના હોય છતાં પણ લાભ લઈ રહ્યા હોય તેવા લોકોને પણ આ યોજનાની અંદર લાભ નહીં મળે. અને સાથે જો તમારી ઘરમાં કોઈ સરકારી નોકરી કરતું હોય અથવા કોઈ મોટી પોસ્ટ ઉપર ડોક્ટર, વકીલ કે એન્જિનિયર હોય તેવી પરિસ્થિતિમાં પણ મિત્રો તમને જે છે તે 2000 રૂપિયાનો આવનારો હપ્તો નહીં મળે. અને જો તમે કેવાયસી પ્રોસેસ પણ કરાવેલી નહીં હોય તો પણ મિત્રો જે છે તે તમે 2000 રૂપિયાના હપ્તાથી વંચિત રહી જશો. તો મિત્રો હજી ઘણા બધા દિવસની રાહ છે, તમે આ બધી જ વસ્તુ જો તમારી બાકી હોય તો કમ્પ્લીટ કરાવી લેજો અગાઉ, જેથી કરીને તમને 2000 રૂપિયાનો હપ્તો જે છે તે મિત્રો ટાઈમસર મળી જાય.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો જીએસટીના ફેરફારોને લઈને મોટા સમાચાર. હવે ગુજરાતીઓને મોંઘવારીમાંથી મળી શકે મોટી રાહત. જ્યાં મિત્રો જીએસટીમાંથી 12%ના સ્લેબને નાબૂદ કરવામાં આવી શકે, કારણ કે સરકાર જીએસટીમાં મોટા ફેરફારો કરવા જઈ રહી છે. આજે મિત્રો પ્રધાનમંત્રી કાર્યાલયની અંદર એટલે કે મોદીજીની જે બેઠક બોલાવવામાં આવી હતી ત્યારે જીએસટીમાં મોટા ફેરફારની સૈદ્ધાંતિક મંજૂરી આપી દેવામાં આવી છે. સૂત્રોનું માનીએ તો મિત્રો જીએસટી અમલીકરણના 8 વર્ષ પછી આ પહેલો મોટો ફેરફાર હશે અને આ ફેરફાર મિત્રો એક ખૂબ મોટો રહેશે, કારણ કે જો 12% જીએસટી સ્લેબને નાબૂદ કરવામાં આવશે તો ઘણી બધી વસ્તુઓ મિત્રો સસ્તી થઈ જવાની છે, જેની અસર સીધી તમારા ખિસ્સા ઉપર પડશે. અને ઓગસ્ટ મહિનાની અંદર મિત્રો જે ચોમાસું સત્ર શરૂ થશે ત્યારે મિત્રો જીએસટીની કાઉન્સિલની બેઠકમાં આ અંગેનો પ્રસ્તાવ જાહેર કરવામાં આવી શકે તેવું કહેવામાં આવ્યું છે. જીએસટી કાઉન્સિલ સૌથી મોટી સંસ્થા છે જે પરોક્ષ કર ઉપર નિર્ણય લેશે. અને હવે મિત્રો જે જીએસટીની બેઠક બોલાવવાની છે, જીએસટી કાઉન્સિલની બેઠક થવાની છે તે ઓગસ્ટ મહિનાની અંદર એટલે કે આવનારા ચોમાસા સત્રની અંદર એક મહિના પછી થવાની છે. તેની અંદર જો મિત્રો નિર્ણયો લેવામાં આવશે, 12% સ્લેબ નાબૂદ કરવામાં આવશે તો જીએસટીની અંદર મોટો ફેરફાર થશે અને તમને અઢળક વસ્તુઓ જે છે તે સસ્તી થતી જોવા મળશે.